અસલામુ અલૈકુમ બાળકો. જનાબ Babubhai Sopariwala girls primary school home learning, ધોરણ 4, વિષય ગુજરાતી. બાળકો, આજે આપણો વિષયાંક છે નિબંધ લેખન. એમાં આપણે કસ્તુરબાનો નિબંધ જોઈશું. તારીખ 25/2/2021, એટલે કે આજની તારીખ. તમારે અનુક્રમણિકામાં ક્રમ 4, આજની તારીખ 25/2/2021 અને નિબંધના વિષયમાં કસ્તુરબા લખવાનું રહેશે. કસ્તુરબાનો નિબંધ તમે જાણો છો. કસ્તુરબાના નિબંધમાં આપણે એમનો જન્મ, એમના પરિવાર વિશે, એમના લગ્ન જીવન વિશે તેમજ તેમણે પોતાના જીવનમાં કયા કયા કાર્યો તેમજ કઈ કઈ પ્રવૃત્તિઓ કરી હતી તેના વિશે જોઈશું. પહેલો ફકરો કરીને તમારે લખવાનું છે બાળકો. કસ્તુરબાનો જન્મ પોરબંદરમાં ઈસવીસન 1869ના એપ્રિલ માસમાં થયો હતો. ક્યારે? 1869ના એપ્રિલ માસમાં. તેમના પિતાનું નામ ગોકુલદાસ અને માતાનું નામ વ્રજકુંવર હતું. એમના લગ્ન નાની ઉંમરે અને કોની સાથે? ગાંધીજી સાથે થયા હતા. કોની સાથે થયા હતા? ગાંધીજી સાથે. ફરીથી, કસ્તુરબાનો જન્મ પોરબંદરમાં ઈસવીસન 1869ના એપ્રિલ માસમાં થયો હતો. તેમના પિતાનું નામ ગોકુલદાસ અને માતાનું નામ વ્રજકુંવર હતું. એમના લગ્ન નાની ઉંમરે ગાંધીજી સાથે થયા હતા. બીજો ફકરો કરીને લખવાનો છે બાળકો. કસ્તુરબા બહુ ઓછા ભણેલા પણ ઘણા જાણકાર, સમજુ અને સુશીલ હતા. તે ગાંધીજીને બધી વાતોમાં સાથ આપતા. એમના પતિ ગાંધીજી, ગાંધીજી ખબર છે ને બાળકો તમને? આપણા મહાત્મા ગાંધી એટલે કે બાપુ. એ બાપુને બધી જ વાતોમાં સાથ આપતા હતા. ગાંધીજીએ આપણા દેશને આઝાદ કરાવ્યો, બરાબર ને? અંગ્રેજોની ગુલામીમાંથી આપણને મુક્ત કરાવ્યા. તો તેમને ગાંધીજીએ જે બધી જ લડતો તેમજ આંદોલનો કર્યા હતા તેમાં ગાંધીજીને કસ્તુરબાએ સાથ સહકાર આપ્યો હતો. તેઓ ખૂબ જ ઓછા ભણેલા ગણેલા હતા પણ ઘણા જાણકાર હતા, સમજુ હતા અને સુશીલ પણ હતા. તેઓ આફ્રિકામાં સત્યાગ્રહની લડતમાં પણ જોડાયા હતા. આફ્રિકામાં જ્યારે સત્યાગ્રહની લડત થઈ હતી તેમાં પણ તેઓ જોડાયા હતા અને ત્યાં પણ જેલમાં ગયા હતા. કસ્તુરબા ટેકીલા અને ધર્મપરાયણ હતા. ટેકીલા એટલે કે પોતાની વાત પર જ ટકી રહેવું. ધર્મપરાયણ એટલે કે ધર્મમાં માનનારા. તેઓ ટેકીલા અને ધર્મપરાયણ હતા. જેલમાં તેમણે નકોરડા ઉપવાસ કર્યા પણ બીજાના હાથનું રાંધેલું ખાધું નહીં. તેમણે શું કર્યું કે જેલમાં નકોરડા એટલે કશું પણ ખાધા પીધા વગર ઉપવાસ કર્યો પણ બીજાના હાથનું રાંધેલું ખાધું નહીં.
ફરીથી બાળકો, કસ્તુરબા બહુ ઓછા ભણેલા પણ ઘણા જાણકાર, સમજુ અને સુશીલ હતા. તે ગાંધીજીને બધી વાતોમાં સાથ આપતા. તે આફ્રિકામાં સત્યાગ્રહની લડતમાં પણ જોડાયા અને જેલમાં પણ ગયા. કસ્તુરબા ટેકીલા અને ધર્મપરાયણ હતા. જેલમાં તેમણે નકોરડા ઉપવાસ કર્યા, પણ બીજાના હાથનું રાંધેલું ખાધું નહીં. આગળ જોઈએ ત્રીજો ફકરો. ગાંધીજીએ અમદાવાદમાં સાબરમતી આશ્રમ સ્થાપ્યો. બાએ ઘંટી દળવાનું કામ ઉપાડી લીધું. આ જોઈ સહુને ઉત્સાહ આવ્યો અને આશ્રમનું વાતાવરણ ખીલી ઉઠ્યું. તમને ખબર છે ને બાળકો, ગાંધીજીએ સાબરમતી આશ્રમ, અમદાવાદમાં સાબરમતી નદીને કિનારે સાબરમતી આશ્રમ સ્થાપ્યો. ત્યાં બાએ, તમને મેં પાઠમાં કીધું હતું કે એ જે આશ્રમ સ્થાપવામાં જે કામ કરતું હતું, કામ કરવાના હતા, ત્યાં ચોરોએ જે કામ કરવાવાળા લોકો હતા તેમને માર માર્યો હતો અને ચોરી કરી ગયા હતા. ત્યારે ત્યાં પછી ત્યાં બધા લોકો જતા બીતા હતા, ડરતા હતા. તો બાએ ત્યાં જઈને કામ કરવા લાગ્યા અને ત્યાં બાએ બધું કામ સંભાળ્યું. પણ જે વ્યવસ્થાપક હતા ત્યાંના, તો તેમને એવું લાગતું હતું કે બાને કયું કામ સોંપવું, બરાબર ને? બા આટલા મોટા, એમને કયું કામ સોંપી શકાય છે આપણે, કેમકે તેઓ તો ગાંધીજીના પત્ની. પણ બાએ જાતે જ ઘંટી દળવાનું કામ ઉપાડી લીધું બાએ, અને આ જે બધું બધા જ સૌ ઉત્સાહમાં આવી ગયા અને ત્યાંનું આશ્રમનું વાતાવરણ ખીલી ઉઠ્યું. ગાંધીજીએ અમદાવાદમાં સાબરમતી આશ્રમ સ્થાપ્યો. બાએ ઘંટી દળવાનું કામ ઉપાડી લીધું. આ જોઈ સહુને ઉત્સાહ આવ્યો. આશ્રમનું વાતાવરણ ખીલી ઉઠ્યું. કસ્તુરબામાં અખૂટ શક્તિ અને શ્રદ્ધા હતી. 1942ની હિંદ છોડોની લડતમાં બાપુજી સાથે પૂનાના આગાખાન મહેલમાં પણ કેદી બનીને ગયા. ત્યાં તેમનું અવસાન થયું. શું થયું હતું બાળકો? કસ્તુરબા એટલા અખૂટ શક્તિ અને એમનામાં અખૂટ શક્તિ અને શ્રદ્ધા હતી, બરાબર? તેઓ ધર્મમાં માનનારા હતા એટલે અને ભગવાન પણ શ્રદ્ધા પર રાખતા હતા. અખૂટ શક્તિ એટલે કે તેમનામાં એક એવી શક્તિ હતી સ્ત્રી તરીકેની, બરાબર? સહન કરવાની, એમ આપણે કહીએ ને સ્ત્રી તરીકેની બધાની બધી જ તરીકે એમની બધા એમનામાં બધી ખાસિયતો હતી. 1942માં જ્યારે હિંદ છોડોની લડત થઈ તેમાં બાપુજી સાથે, એટલે કે ગાંધીજી સાથે તેઓ પૂનાના આગાખાન મહેલમાં ગયા અને ત્યાં કેદી પણ બન્યા આ કસ્તુરબા, અને ત્યાં જ તેમનું અવસાન થયું. કસ્તુરબામાં અખૂટ શક્તિ અને શ્રદ્ધા હતી. 1942ની હિંદ છોડોની લડતમાં બાપુજી સાથે પૂનાના આગાખાન મહેલમાં પણ કેદી બનીને ગયા. ત્યાં તેમનું અવસાન થયું. બાળકો, અહીંયા તમારો નિબંધ પૂર્ણ થાય છે, બરાબર? તમારે ગુજરાતી વિષયની નોટમાં અને ગુજરાતીની નોટમાં આ નિબંધ એક એક વાર લખવાનો રહેશે. Thank you.